નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રની રસધારા ભાગ એક. આજની વાર્તા છે ભાઈબંધી. બહોળા ઘાસ પાણીએ છલકાતી બાબરિયાવાડમાં હેમાળ નામનું નાનું ગામડું હતું. માત્રો વરુ નામનો ગરાસિયો હતો. માત્રા વરુને આંગણે એકસો ભેંસો દૂજતી હતી. એક દિશાએ દરિયાનો કિનારો ને બીજી દિશાએ ગીરના ડુંગરા વચ્ચે મીઠા પાણીવાળું હેમાળ ગામડું. ભાઈબંધીનો ભૂખ્યો માલધારી માત્રો વરુ રોજે રોજ મહેમાન પાળીને ભારે પોરસાય છે. એક ટાણો એકલો રોટલો ખાતો નથી. એક દિવસ પ્રભાતે ડેલીની ચોપાટમાં બેસીને માત્રો વરુ દાંતણ કરે છે. રોજના રિવાજ પ્રમાણે ખાસદાર ગઢમાંથી બે ઘોડીઓને માલિશ કરીને ડેલીમાં દોરી લાવેલ છે. એટલે માત્રો વરુ ઘોડીઓના અંગે અંગ ઉપર હાથ ફેરવી પોતાના પ્યારા પશુઓની રેશમી રૂવાટી ઉપર ક્યાંય ડાઘ તો નથી રહી ગયો ને એની તપાસ કરી રહ્યો છે. તે વખતે એક પરદેશી પરોણાએ આવીને માત્રાભાઈને રામ રામ કર્યા. માત્રાભાઈએ સામે રામ રામ કર્યા. મહેમાનને બાજુમાં બેઠક આપી. આવનાર ચિંથરે હાલ છે. હાડકાના માળખા જેવું શરીર છે. હજામત વધી ગઈ છે, છતાં એની અમીરાત અસતી રહેતી નથી. પાણીદાર આંખો અને વેતવા મોળું કપાળ મોઢાની કરચલીઓમાંથી પણ ઝળકે છે. વળી કસુંબાનું ટાણું થયું ત્યારે માત્રા વરુએ જોયું કે મહેમાનને તો એક તોલો અફીણ જોઈએ છે. ચાલાક માત્રો વરુ સમજી ગયો કે આવા જબર બંધાણવાળો આદમી કોઈ મોટો દરજ્જામાંથી બેહાલ બની ગયેલા ગરસિયો હોવો જોઈએ. વાત સાચી હતી. પરોણો કચ્છમાંથી આવતો હતો. ઘોડા કાઠી ભલા પેની ઢક પહેરવેશ, રાજા જદુ વંશરા વે ડોલરિયો દેશ. જ્યાં ઘોડા નીપજે છે, જોરાવર કાઠી પાકે છે, પગની પાની સુધી ઢળકીને દેહની મર્યાદા સાચવનાર પોષક જ્યાં પહેરાય છે અને જ્યાં જદુવંશી જાડેજા કુળમાં રાજપાટ છે, એવા ડોલરિયા દેશમાં એનું વતન હતું. બાર ગામના ભાયાતી તાલુકા નળિયા કોઠારાનો એ તાલુકદાર હતો. પણ કચ્છ ભૂપાળ રાવ પ્રાગમલજીના કાનમાં કોઈ ખટપટિયાએ ઝેર ફૂંક્યું. રોષે ભરાયેલા રાવે અન્યાય કરીને જાલમસિંહનું પરગણું આંચકી લીધું. હઠાળો રાજપૂત રાવની લાચારી કરવા ન ગયો. ગામ છોડીને ચાલી નીકળ્યો. સગાવાલામાં ઘણા માસ ભટક્યો. આખરે પૈસે ટકે ઘસાઈ ગયો. ભિખારી બનીને ભમતો સોરઠમાં ઉતર્યો છે. પોતાની કથની કહેવાની એને ટેવ નથી. અબોલ બનીને આજ માત્રા વારુને ઓટલે બેઠો છે. માત્રા વારુએ એનો તિરસ્કાર ન કર્યો, એને પૂછપરછ પણ ન કરી, કારણ કે દુખિયાને શરમાવા જેવું થાય. માનપાનથી જાલમસિંહને રાખ્યો, હજામત કરાવી, ખૂબ નવરાવ્યો, ધોવરાવ્યો, બે જોડ નવા લુગડા કરાવી આપ્યા, પોતાની સાથે જ બેસાડીને જમાડતા. જાલમસિંહ પણ કંઈ બોલતો નથી. મુખ મુદ્રા પર ઉચાટ છવાયો છે. હૃદયની અંદર નળિયા કોઠારા સાંભળ્યા જ કરે છે. અને નીંદર નાવે ત્રણ જણાકો, સખી કિયા પ્રીત વછોયા બૌરણા ખટકે વેર હિયા.
હે સખી, કહેતો ખરી, કયા ત્રણ જણાને નીંદ ન આવે? પ્રીતિના પાત્રથી જે વછોડાયા હોય, જેના ઉપર ઘણા કરજ હોય અને જેના હૈયામાં વેર ખટકતું હોય, એ ત્રણ જણાને નિંદ્રા ન આવે. એ ન્યાયે જાલમસંગ પણ અખંડ ઉજાગરે રાતો વિતાવે છે. આવી રીતે પંદર દિવસ વીત્યા પછી તો જાલમસંગને શરમ આવી. એણે રજા માગી. માત્રાવરોએ કહ્યું, ભાઈ, અહીં ઈશ્વરે જાર બાજરીનો રોટલો દીધો છે, તમે ભારે નહીં પડો. જાલમસિંહની આંખોમાં જળજળિયા આવી ગયા. એ ન રોકાયો, ચાલી નીકળ્યો. માત્રા વરુએ પાસે અફીણ, દસ રૂપિયા તથા બે જોડ લુગડા સાથે બંધાવ્યા. ચાલતો ચાલતો જાલમસિંહ નાગેશ્રી ગામને પાદર આવ્યો. થાકી લોથપોથ થઈ એક ઓટા પર સૂતો સૂતો વિચારે ચડ્યો, આમ ક્યાં સુધી હું રખડીશ? ક્ષત્રિય છું, મારે માથે આ ધર્મ ગુજર્યો છે. આમ ટાટિયા ઘસડીને મરો એના કરતા બારવટું ખેડીને કાના પ્રાણ આપું? સદગતિ તો થશે અને કદાચ પ્રભુ પાધરો હશે તો ગયેલ ગરાસ ઘેર કરીશ, પણ બારવટું કરવું કેવી રીતે? મારી પાસે તરવાર તો છે, પણ ઘોડો ક્યાં? હા, યાદ આવ્યો, હેમાળે માત્રા વરુને ઘોડારમાં આપશે, આપે નહીં ત્યારે બીજું શું? ખાતર, અર જેનું ગાધો એનું જ ખોદવું, પાપનો પાર રહેશે. કોઈ વાંધો નહીં, પાછળથી એકને સાટે દસ ઘોડા દઈશ. મનસૂબો થઈ ચૂક્યો. જે દસ રૂપિયાની ખર્ચી માત્રાએ લીધી છે તેમાંથી જ કોદાળી અને પાવડો લીધા. લઈને પાછો હેમાળને રાસ્તે ચાલ્યો. બીજી રાત પડી, મધરાત થઈ. જાલમસંગ માત્રા વરુના દરબાર ઘટની પછી તે જ્યાં બે માણકી ઘોડીઓ બાંધાતી હતી ત્યાં જ ખાતર દેવા એટલે કે બાકોરું ખોદવા લાગ્યો. ઘટમાં તો બધા ઘસઘસાટ ઊંઘતા હતા. કોદાળીના ઘા કરીને ચોરે પછીતની અંદરથી ઘોડું નીકળી શકાય એટલું મોટું બાકોરું પાડ્યું. રાતનો ત્રીજો પોર થયો ત્યાં માત્રો વરુ જાગ્યો. પોતે મોટો માલધારી હતો. ગીરના ગરાસિયા એટલે સેંકડો ભેંસો રાખનાર, એ જ એનો સાચો ગરાસ. માત્રા વરુએ માણસોને ઉઠાડ્યા, પહર ચારવા ઢોર છોડ્યા. ગીરમાં અસલ એવો રિવાજ હતો કે માલધારી ધણી પોતે પણ માણસો લઈને ઢોરને પહર ચારવા જાય. એ રીતે માત્રો વરુ પણ ઢોરને હાંકી સીમમાં ચાલ્યો ગયો. જાલમસંગે જોયું કે ઠીક લાગ આવ્યો, પણ શ્રાવણ માસની મેઘલી રાત, માથે ખૂબ વરસાદ પડેલો, પવનના સુસવાટા પણ નીકળેલા. બંધાણી આદમી, જર્જરિત શરીર, તેમાંય વળી ખોદવાની મહેનત પડેલી, એટલે ઢાઢ ચડી ગઈ. આખો દેહ થરથર કંપે છે. અંગો કબજામાં રહી શકે તેમ નહોતું. ડાબલીમાંથી અફીણ કાઢીને થોડુંક લીધું, પણ એમ અફીણનો અમલ કેમ ચડે?
ઉપર ચલમ તો પીવી જોઈએ. ચલમ ગજવામાંથી કાઢવા જતા અંધારામાં હાથમાંથી ધૂળમાં પડીને દટાઈ ગઈ. મરણીયો ચોર દરબાર ગઢમાં દાખલ થયો. સામે માત્રા વરુએ તાજો જ પીધેલો હોકો પડેલો જોયો. હોકો લઈને પીધો તોય શરદી ન ઉતરી. શરદી ઉતર્યા વિના શી રીતે ઘોડી પર ચડીને ચાલી શકાય? બહુ મૂંઝવણ થઈ પડી. શું કરવું? ઓરડામાં નજર ફેરવી. રણનો તરસ્યો મુસાફર જેમ મીઠા પાણીની તલાવડી દેખે તેમ ઓરડામાં ઊંચે ઢોલીએ સુંવાળી રેશમી તળાઈ અને હુંફાળા ઓઢણ દીઠા. બેહોશ દેહ ધ્રુજતો ધ્રુજતો કાંઈ સમજ્યા વિના ઢોલીએ ઘસ્યો, પણ ઢુકડો જતા જ થંભ્યો. જાણે આંચકો લાગ્યો. ઢોલીએ કોઈક સૂતું છે. જબ્બર કાયા, નમણું ઘવણું મોઢું, થોડે થોડે ઘરણે શોભતા નાક કાન ને લાંબી ડોક, ખેંચાયેલ ભમરની કોરેલી કમાન ને નીચે પોપચે ઢાંકી બે આંખ, કેવા અનોધા તેજ એ આંખડીઓમાં ભર્યા હશે. એ બાબરિયાળી પોઢેલી હતી. ડુંગરામાં ભમનારી શુરવીરની ઘરનાર હતી. નિર્દોષ, ભરપૂર ને ભયંકર, ફણીધરના માથા પર મઢેલા મણી જેવી. પણ જાલમસંગની આંખે અંધારા હતા. રજપૂતની નજર પારકા રૂપ નિરખવાનું નહોતી શીખી. આ વાતનું એને ઓસાણ જ નહોતું. એનું ધ્યાન તો એ પોઢનારી ઉપરથી ઉતરીને ઢોલિયામાં ખાલી પડેલ પડખા પર મંડાણું છે. એના મનમાં થાય છે કે મારી કાયા થીજી ગઈ છે, બનાવટી ગરમી હવે કામ કરતી નથી. જીવવું હોય તો જીવતા માનવીની ગરમી જોશે. અહીં એક પડખું ખાલી છે. એ પડખામાં કાં ધણી હોય ને કાં છોકરું હોય. હે મધરાત, હે વિચુંબર, તમે સખિયા રહેજો. પથારીમાં માત્રા વરુનું પડખું ખાલી હતું. બાબરિયાળી ત્રીજા પોરની મીઠી નીંદરમાં ઘેરાઈ ગઈ છે. હૈયાના ધબકારા, છાતીમાં ચાલતી શ્વાસ ધમણ અને નસકોરાની ધીરી બંસી જેવો સૂર, એ સિવાય બધું શાંત હતું. જાગી જશે એવો ભય નહોતો. વચ્ચે ખુલ્લી તલવાર મૂકી ને જાલમસિંહે શરીર ઢાળ્યું. સામેના શરીરમાંથી હૂંફ આવવા લાગી. હમણાં ઉઠી જઈશ એમ જાલમસિંહના મનમાં થતું હતું. ત્યાં તો બંધાણીની આંખ બીડાઈ ગઈ. એટલો થાક, એટલી શરદી, તેમ બીજી બાજુ રેશમી તળાઈ અને નારીના અંગની મીઠી હૂંફ. નિર્દોષ બંધાણી કસકસાટ ઊંઘી ગયો. પહોર પછી પહોર વીતવા લાગ્યા. પ્રભાત થયું ત્યાં પહરચારીને માત્રો વરુ પાછો આવ્યો. ઓરડામાં પગ મૂકે ત્યાં તો પલંગ પર નજર પડી. બાબરીઓ થંભી ગયો. હાથ તરવાલની મૂઠ ઉપર પડ્યો. નજરે જોયા પછી બીજી શી વાર હોય? બંનેના કટકા કરવા એને ડગલું ભર્યું. પણ જઈને જ્યાં સૂતેલા પુરુષનું મોઢું જુએ ત્યાં એની અજાયબીનો પાર ન રહ્યો. આ ભૂખે મરતો મોવા માણસના ભૂત જેવો આદમી પંદર દિવસ સુધી મારે આશરે પડેલો, મારી સ્ત્રી સાથે એને પળવાર વાત કરવાનો પણ વખત નથી મળ્યો. આવા ઉપર આ બાબરિયાળી મોહે?
આ મુર્દાની ઉપર અને આ સ્ત્રી પુરુષ વચ્ચે તરવાર શાની? કાંઈક ભેદ છે. મારીશ, પણ એક વાર ખુલાસાનો સમય આપીશ. પગનો અંગૂઠો ઝાલીને જરા દબાવ્યો ત્યાં તો સંચાવાળી કોઈ પૂતળી ખડી થાય એમ બાબરીયાળી બેબાકળી બેઠી થઈ ગઈ. આ કોણ? માત્રાએ આંગળી ચીંધાડી. પડખામાં સૂતેલા પુરુષની સામે સ્ત્રી નિહાળી રહી. શું બોલે? પલંગ પરથી નીચે કૂદી. એટલું જ બોલી શકી, હું કાંઈ નથી જાણતી. ઠીક, જા, જલ્દી શિરામણ તૈયાર કર. સ્ત્રી શિરામણ તૈયાર કરવા ગઈ અને માત્રાવરુએ ખરલ લઈને પાંચ તોલા અફીણ ઘોળવા માંડ્યું. આ તરફ કસુંબો તૈયાર થયો, બીજી બાજુ શિરામણ પણ તૈયાર થયું. માત્રા વરુએ મહેમાનને ઢંઢોળીને જગાડ્યા, કહ્યું, ચાલો ભાઈ, કસુંબો તૈયાર છે. મહેમાન જાગ્યો. આંખો ચોળીને જ્યાં નજર કરે ત્યાં રામ રમી ગયા. પોતે માણકી ઉપર ચડીને કચ્છમાં બારવટું ખેડી રહ્યો છે, રાવની ફોજને ઘમરોળે છે, રાવને મહેલ ચડે છે એવું સપનું ચાલતું હતું તે ભાંગી ગયું. ઘોર સત્ય નજર સામે ખડું થયું. પછી તો જીવવાની આશા ક્યાં હતી? હમણાં ડોકું ધડથી નોખું થશે. પણ એ જાણે કાંઈ એ બન્યું નથી એવી ધીરજથી બેઠો હતો. કોગળા કર્યા, મોં ધોયું, ધોબા ભરી ભરીને માત્રો વરુ કસુંબો આપવા લાગ્યો. મહેમાન પીવા લાગ્યા. એકબીજા એવી લહેરથી બેઠા કે જાણે રાતની બીના બની જ નથી. આગ્રહ કરી કરીને સોગંદ આપી આપીને માત્રા વરુએ કસુંબો લેવરાવ્યો. પછી પેટ ભરીને શિરામણ કરાવ્યું. હાથ ધોઈને હોકો પીધા પછી મહેમાન બોલ્યા, બસ માત્રા વરુ, હવે તો રહી અધૂરી મહેમાન ગતિ પૂરી કરો. વરુએ કહ્યું, સાચું કહી દો, શું થયું? વિશ્વાસ પડશે? નહીં પડે તો તરવાર ક્યાં આઘી છે? મોતની બીક હવે મને ન હોય ત્યારે બોલો. જાલમસંગે પહેલેથી છેલ્લે સુધી માંડીને બધી બીના કઈ બતાવી. ઘોડારમાં બાકું પાડેલું બાકોરું બતાવ્યું અને પોતાની જીવનકથા પૂરેપૂરી કઈ સંભળાવી. સાંભળીને માત્રો બોલ્યો, ભાઈ, જો આમ હતું તો એ વખતે ઘોડી માંગી કાં ન લીધી? હું તમને ના પાડત? અરે ઠાકોર, પંદર પંદર દિવસ સુધી મારી ઓળખાણ ન પડી. અરે બાપ, મારી દશા ફરી એટલે જ મને કમ જ સૂજી. માત્રા વરુએ માણકી ઉપર નવો સામાન મંડાવ્યો. એક ખડીયો તૈયાર કરી એમાં એક શેર અફીણ મુકાવ્યું. રૂપિયા એકસો રોકડા જાલમસંગના હાથમાં આપ્યા. પછી ઘોડી છોડી ડેલીએ જઈને બોલ્યા, લ્યો જાલમસંગ ઠાકોર, આ માણકી લઈ જાઓ ને ગરાસ ઘેર કરો. જાલમસંગે હાથમાં લગામ તો લીધી, એના મનમાં તો આ બધી મશ્કરી જ લાગતી હતી. એ ધારતો હતો કે થોડે આગે જઈશ એટલે આ ભર ડાયરા વચ્ચે મને પસાડીને ચીરી નાખશે. માત્રાવરુએ એક બાજુનું પેગડું પકડ્યું, મહેમાનને ઘોડી માથે ચડાવ્યા, મીઠી જીભના રામ રામ કયા. જોત જોતામાં તો ઘોડી હેમાળના ઝાડવા વટાવી ગઈ. કચ્છમાં જાલમસંગ ઠાકોર માણકી ઉપર ઘૂમી રહ્યા છે. કચ્છના તમામ ભાઈઓ તો અંદરખાનેથી એની મદદે માણસો અને નાણાં આપી રહ્યા છે. ભાયાતોને ભણકારા વાગી ગયા હતા કે આજ જાલમસંગનો ગરાસ ચૂંટાયો એમ કાલે આપણો પણ ચૂંટાશે.
જાલમસંગ સૌના સામટા બળે ઝૂઝવા લાગ્યો. રાવની ફોજ આવા આખા ભાયાત મંડળના સામટા ભુજબળ સામે ક્યાં સુધી ટકે? રાવ થાક્યો, ચેતી ગયો. જાલમસંગનું મનામણું કર્યું, પરગણું પાછું સોંપ્યું. એટલું જ નહીં પણ એ અન્યાયમાં તમામ વર્ષોની નુકસાની પણ ભરી આપી. કાઠિયાવાડમાં કોઈ ચારણ જતો હોય, કોઈ મુસાફરી જતો હોય, ગમે તે જતો હોય, તે તમામની સાથે જાલમસંગ પોતાના જીવનદાતાને સંદેશો મોકલાવ્યા જ કરે કે માત્રાભાઈને કહેજો એક આંટો આવી જાય. એવા અનેક જણા જઈને માત્રાવરુને સંદેશો આપે. પણ વિના નિમિત્તે એવા ધંધાર્થી આદમીથી લાંબે ગામત્રે શી રીતે નીકળાય? જાલમસંગના સુખી દિવસ પાછા વળેલા સાંભળી ને માત્રો વરુ પોતાના મનમાં ઊંડો આનંદ પામતો. સંવંત અઢારસો પચાસીમાં ચારે દિશામાં ભયંકર દુષ્કાળ પડ્યો. કાઠિયાવાડમાં કારમી ભૂખ ફેલાઈ ગઈ. માત્રાવરુ જેવા માલધારીનો આધાર તો કેવળ મેપાણે ઉપર જ હોય, એટલે દુકાળે એના ઢોરનો કચર ઘાણ વાળ્યો. એનું ગામ ઉજ્જડ થયું. એવામાં ઘરમાં નાણું બહુ ન હોય, હતું એટલું ઢોરને ખવડાવી દીધું. એને ઉંમરે ભૂખમરો આવી ઊભો. સ્ત્રી પુરુષને બંનેને તો ત્રણ ત્રણ તો લાંઘણો થઈ. માત્રો વરુ ક્યાં જાય? ચતુર સ્ત્રીએ સાંભળી આવ્યું કે કચ્છ જાય, જાલમસંગભાઈ જરૂર આશરો દેશે. માત્રાને એમ પારકે આશરે જવું વસમું તો લાગ્યું, પણ પોતાના મિત્રનું પારખું કરવાનું મન થયું. બે ચાલી નીકળ્યા. બાઈના માથા પર ફક્ત એક કોડી જડેલો સૂંડો અને એમાં થોડા ગાભા, એ જ એની ઘરવખરી હતી. જોડિયા બંદરે ઉતરીને ધણી ધણિયાણી નળિયા કોઠારાને માર્ગે ચડ્યા. પાદર પહોંચ્યા. પાદરમાં એક તલાવડી હતી. માત્રાવરુએ બાઈને કહ્યું, તું આય બેસજે, હું ત્યાં જાઉં. એવું મને એનું મન કેવું છે તે જોઉં. આદરમાન જોઈશ તો તને તેડી જઈશ, નહીં તો બે જણા બીજે ક્યાંક ચાલી નીકળશું. બાબરિયાળી તળાવડીની અંદર કરમડીના ઢુવાની ઓથે બેઠી. માત્રો વરુ ગામમાં ગયો. બજારની સામે જ દરબારગઢ હતો. ડેલીએ બેઠા બેઠા જાલમસિંહે મહેમાનને આવતા જોયો. પોતાના મિત્રની અણસારી આવી, પણ મનમાં થયું કે અરે માત્રા વરુની કાંઈ આવી હાલત હોય? વળી વિચાર આવ્યો કે કેમ ન હોય, હું બાર ગામનો ધણી હતો તોય બેહાલ બની ગયેલો, ત્યારે આ તો માલધારી છે, એને પાયમાલ થતા શી વાર? ત્યાં તો મહેમાન નજીક આવ્યો, બરાબર ઓળખાણો. ડેલીમાંથી સામી દોટ કાઢીને જાલમસિંહે મિત્રને બાથમાં લીધો. માણસો ચકિત થઈ ગયા. સૌને ઓળખાણ પડાવી. પછી પૂછ્યું, પણ મારા બોન ક્યાં? પાદર તલાવડી કાંઠે બેઠેલ છે. અર, ત્યાં બેસાડી રાખ્યા? જાલમસિંહે પોતાની પાસે ચાર વર્ષનો કુંવર ગગુભા રમતો હતો. તેણે પોતે હરેખના આવેશમાં કહી દીધું, જા બેટા, તારી માને કહે કે રથ જોડીને બધા ગાતા ગાતા પાદર જાય ને ફૂઈને તલાવડીની પાળેથી તેડી લાવે. ફૂઈ એવું નામ સાંભળીને ગગુભાઈએ દોડ દીધી.
ફૂઈ અને તે તળાવની પાળે? ઓહો, કેવી હશે એ ફૂઈ, અદ્ભુત ફૂઈ. હું પરબારો જ જાઉં, એકલો જઈને તેડી લાવું, મા બાપ પાસે જસ ખાટું. એવા અણબોલ ભાવ એના નાના હૈયામાં કૂદી રહ્યા. દરબારગઢની અંદર ન જતા એ તો પાદર તરફ જ દોડ્યો. લોકોની અડફેટને ગણકારી નહીં. તળાવડીને કાંઠે આવ્યો. સૂકી તળાવડીની અંદર કરમડીના ઢુવાને છાંયડે બાબરિયાળી બેઠેલી છે. બાળકે પોતાને કાલી કાલી વાણીમાં પૂછ્યું કે અહીં માલી ફૂઈ થઈ ને? હા, આવ બેટા, હું જ તારી ફૂઈ છું, આવ મારા ખોળામાં. આતુર બાળક તળાવડીમાં ઉતર્યું. બાબરિયાળીએ એને ખોળામાં બેસાડ્યો. છોકરો ડાયો ડમરો થઈને ચૂપચાપ બેઠો. ફૂઈના મોં સામું જોઈ જ રહ્યો. એના શરીર પર એમના દાગીના હતા. બાબરિયાળીને અવળી મતી સૂજી. ચોપાટ નજર નાખીને જોઈ તો કોઈ ન મળે. ઝડપથી બાળકની ડોક પોતાના જાજરમાન પંજામાં દાબી દીધી. એક તીણો અવાજ સંભળાયો અને સુકોમળ બાળકનો પ્રાણ ચાલ્યો ગયો. બાબરિયાળીએ એના અંગ પરથી તમામ દાગીના ઉતારી હુંડામાં મૂક્યા. મુર્દાને કૂવાની અંદર ઊંડે ઘાલી દીધું. ઉપર ધૂળ વાળી દીધી. પછી પોતે સૂંડો લઈ તળાવની પાળે આવીને બેઠી. થોડી વારમાં તો રણવાસમાંથી રથ આવીને ઊભો રહ્યો. જાલમસિંહના ઠકરાળી નીચે ઉતર્યા. એકબીજા મળ્યા અને બોનને રથમાં બેસાડી ગામમાં લઈ ગયા. બહેન બનાવી તો હવે અહીં લાંબો વખત રહેવાના એમ સમજીને એક અલાયદી મેળી મહેમાનને માટે કાઢી આપી. સૂંડો લઈને કાઠિયાણી પોતાની મેળી પર ચડી ગઈ. પોતે ક્યાં સૂંડો અળગો કરતી હતી? જમવાનો વખત થયો. ગાડલી નખાણી, થાળી પીરસાણી, પંગત બેસી ગઈ. પણ જાલમસિંહને તો રોજ ગગ્ગુને સાથે બેસાડીને રોટલા જમવાનો નિયમ હતો. એણે ગગ્ગુ સાંભળ્યો. એલા ગગ્ગુ કેમ દેખાતો નથી? ગઢમાં ચારે બાજુ તપાસ થઈ પણ ગગ્ગુ ભા ન મળે. ઠાકોર કહે મેં ગઢમાં મોકલેલો. રાણી કહે કે ગગ્ગુ અંદર આવ્યો નથી. ગગ્ગુને અંગે દાગીના હતા એટલે ઠાકોરને ગામના કોળીઓ પર વહેમ આવ્યો. બધાને બોલાવીને ધમકાવ્યા અને મારવા લાગ્યા, પણ કોઈ ન માને. કોઈને ખબર નહોતી. વાવડ મળ્યા કે ભાઈ તો દોડીને પાદર તરફ જતા હતા. માત્રો વરુ પણ ઉચાટ કરવા લાગ્યો. પોતાની સ્ત્રીને પૂછવા ગયો કે એણે તો પાદરમાં ક્યાંય કુંવરને ભાડ્યો નથી ને? સ્ત્રીએ બધી વાત કહી, દાગીના બતાવ્યા. સાંભળીને માત્રો વરુ તો પથ્થરનો પૂતળો બની ગયો. તે તે આ ગજબ કર્યો? મેં જાણ્યું કે કોઈ વેપારીનો છોકરો હશે. મનમાં થયું કે અહીં ભાઈ આદરમાં નહીં આપે તો કાલે ક્યાં જઈને ખાશું? હું સ્ત્રી જાત, બુદ્ધિ બગડી, ડોક મરડી ને મુર્દું તલાવડીની અંદર કરમડીના ઢોવામાં દાટ્યું છે. પછેડીમાં દાગીનાની પોટલી બાંધી બગલમાં છુપાવી માત્રો વરુ કાળો ધબ મોં લઈ ને મિત્રની પાસે આવ્યો. એકાંતમાં બોલાવીને કહ્યું, શા માટે નિર્દોષને પીટો છો? આ રહ્યા અપરાધી. એમ કહીને દાગીના બતાવ્યા, બધી હકીકત કહી.
જાલમસિંહના મોં પરની એક રેખા પણ ન બદલી. એ બોલ્યા, માત્રાભાઈ ચૂપ જ રહેજો, લાવો દાગીના મારી પાસે, ખબરદાર જરાય કચવાશો નહીં, હું હમણાં આવું છું. બગલમાં દાગીના સંતાડીને કોઈ ન દેખે તેવી રીતે જાલમસિંહ એકલા તલાવડીમાં પહોંચ્યા. ઢુવા પાછળ લપાઈને કુંવરનું મળદું કાઢ્યું. એક એક દાગીનો મળદાને પહેરાવી દીધો. મુર્દાને બગલમાં છુપાવી છાના માના ગઢમાં આવ્યા અને એલા અહીં આગાશી ઉપર તો ગગુ નથી ગયો નહીં એમ બોલતા ઝપાટાભેર આગાશી પર ગયા ને બાળકના મુર્દાને આગાશીની દિવાલ ઉપરથી ભર બજારમાં પડતો મૂક્યો અને બૂમ પાડી, અરર ગજબ થયો, ગગુ પડી ગયો. પોતે નીચે ઉતર્યા. ગગાનું મળદું બજારમાંથી લાવવામાં આવ્યું. પછી ઠાકોરે સૌને કહ્યું, હું ઉપર જોવા ગયો, ગગુ બારીમાં રમતો હતો. મેં હાક કરી એટલે ગગુ ડરી ગયો, દોડ્યો, ડરથી પડી ગયો. ભાઈ, તમારો ઘોર અપરાધ કર્યો છે, હવે અમને રજા આપો. માત્રાભાઈ, મારા જીવનદાતા, કુંવર મર્યો એ બહુ મોટો અપરાધ. તે દિવસે તમે મને ન બચાવ્યો હોત તો આજ ક્યાંથી હોત એ કુંવર, ને ક્યાંથી હોત આ મેલાત મેળી? પણ જાલુભા, અમારા પગલા ગોઝારા થયા. એમ બોલતા બોલતા માત્રા વરુનું હૈયું ભરાઈ આવ્યું. માત્રાભાઈ, આમ જુઓ, એક વર્ષ રહો અને બીજો ગગુ તમારા ખોળામાં રમતો બતાવું. ગગુ તો ઘણા મળશે, પણ તમ સરખો ભાઈ ખોઈ બેસું તો પછી ક્યાં ગોતું? માત્રાભાઈના ને બહેનના મનનું સાંત્વન થયું. બંને જંપીને ત્યાં રહેવા લાગ્યા. આદરમાનમાં લગારે ઉણપ આવી નહીં. દીકરાના મરણની વાતનો તો જાલમસિંહે ફરી ઉચ્ચાર પણ ન કર્યો. ઘટમાંથી એ વાત જ બંધ કરાવી. પાંચ વર્ષ વીતી ગયા. કાઠિયાવાડમાં સારા વર્ષ થયાનું સાંભળ્યું. માત્રાવાળુને જન્મભૂમિ યાદ આવી. એણે હાથ જોડીને ભાઈબંધની રજા માંગી. ભાઈ, અહીં રહો તો મારા છ ગામ કાઢી આપું. માત્રો વરુ માન્યો નહીં. પછી ઠાકોરે ગાયો આપી, ભેંસો આપી, ઊંટ આપ્યા, કળશીના કળશી દાણા દીધા, સાથે બે ઘોડીઓ આપી, રોકડા રૂપિયા બંધાવ્યા. પોતે હેમાળ મૂકવા આવ્યા ને ત્યાં છ મહિના રહ્યા. ત્યાંનું ગામ ફરી વસાવી દીધું. એવો મિત્રધર્મ બજાવી જાલમસંગ પોતાને વતન પાછા આવ્યા.